24 કલાક પર મોટી ખબર, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ઝી 24 કલાક પર મહત્વપૂર્ણ સમાચાર. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા બેઠકોની ફાળવણી કરી દેવાઈ છે. એક મોટી ખબર, નવા સીમાંકન સાથે બેઠકોની ફાળવણી કરાઈ છે. આપને જણાવી દઈએ કે જૂનાગઢ મહાનગરપાલિકાની બેઠકોની આ ફાળવણી કરાઈ છે. રાજ્યની 79 નગરપાલિકાની બેઠકો માટે આ ફાળવણી કરાઈ છે, જેમાં 27% અનામત લાગુ થતા જ બેઠકોની ફાળવણી બદલાઈ ગઈ છે. આ ખૂબ જ મહત્વપૂર્ણ 27% અનામત, ઓબીસી અનામતની જે વાત થઈ રહી હતી એનો અહીંયા અમલ થઈ રહ્યો છે અને બેઠકોની ફાળવણી થઈ છે. હિતલ અમારી સાથે જોડાય છે. હિતલ, આ 27% અનામત લાગુ થઈ છે, ક્યાં લાગુ થઈ છે? 79 નગરપાલિકામાં શું વિગતો સામે આવી રહી છે?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે ઓબીસીમાં 27% અનામત આપવા અંગેનો જે નિર્ણય લેવાયો હતો અને એને કારણે ક્યાંક ને ક્યાંક સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં જે વિલંબ થઈ રહ્યો છે એનો હવે જે છેલ્લો વિલંબ હતો એ વિલંબ પણ પૂરો થયો છે. એટલે એવું કહી શકાય કે જુનાગઢ મહાનગરપાલિકા અને જે 79 જેટલી નગરપાલિકાઓ છે એમાં રોટેશન પદ્ધતિ જે છે અનામતની એ અંતર્ગત બેઠકોની ફાળવણી કરી દેવામાં આવી છે. એટલે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજવા માટેના તમામ વિઘ્નો હતા એ પૂરા થઈ ચૂક્યા છે. એટલે એવું કહી શકાય કે હવે ગમે ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થઈ શકે છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો આ એક મોટી ખબર હિતલ આપી રહ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા જ બેઠકોની ફાળવણી, નવા સીમાંકન સાથે આ બેઠકોની ફાળવણી કરવામાં આવી છે. 27% અનામત લાગુ થતા જ આ બેઠકોની ફાળવણી હાલમાં બદલાઈ છે.